એટલે એક બેને કીધું કે મહારાજજી, અમે તો ચાર ચોપડી ભણેલા છીએ, પણ એમ છતાંય અમને બધા જ પ્રકારના ગ્રંથોના શ્લોકો, પુરુષોક્તો ઇત્યાદિ બધું જ મોઢે છે. ચાર ચોપડી, આપણે તો ચાર ચોપડી વાંચવાના ઠેકાણે ન હોય લો. પણ આ ભગવત કૃપા, આ ગુરુ કૃપા, જ્યાં સુધી અંદર જ્ઞાન નથી ત્યાં સુધી આપણી આસપાસ બધું જ અજ્ઞાનતા છે. એટલે એ અને એ જ્ઞાન પાછું કોણ આપી શકે? ગુરુ. અને જ્યાં આવી જાય ગુરુ ત્યાં બધું પછી કાંઈ ન રે અધૂરું, બરાબર? અને મને બહુ સારું લાગ્યું ભરતભાઈ કે આપણા પરિવારના ગુરુ, તમે કીધું કે પરિવારના બધા બાળકોને એમણે ભણાવ્યા એ ગુરુ, બસ. એટલે ગુરુ વગર આ જીવન અધૂરું છે. તમે શું જપો છો એ જરૂર નહીં, પણ રોજ આપણા ગુરુજીને યાદ કરીએ, એનો મંત્ર જાપ કરીએ, એણે સૂચવેલા રસ્તા પર ચાલીએ ને એ પણ એક ગુરુ દક્ષિણા જ કહેવાય. એટલા વર્ષે પણ આપણે હમણાં જ એમની શતાબ્દી ગઈ, બરાબર? એ દેહ તો પરમ ચેતના, પણ એમના ચીંધેલા રસ્તા પર ચાલીએ. એમણે કીધું ગુરુજીના બસ રોજ એમના નામની માળા કરીએ, એમના જપ કરીએ તો પણ આપણી ગુરુ ભક્તિ છે. એવું ક્યાંય કહેવામાં નથી આવ્યું કે એક આસને બેસી મંદિર સામે હોય, ગુરુનો ફોટો સામે હોય તો જ જપ કરશો તોય ગુરુ જ પહોંચશે. ના, એ તો તમે બેઠા રહો અને ત્યાં બેઠો ત્યાં આપણા ગુરુ આપણી પર પ્રસન્ન છે.